જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, હું PARAS prajapati અને આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે મગફળીની અંદર ઘણા લોકો છાશ નાખતા હોય છે અને છાશ નાખવાના ફાયદાઓ શું શું છે એ પણ હું તમને બતાવું, બરાબર? કે આજે અમારા ખેતરમાં ફુવારા દ્વારા ફુવારાની અંદર છાશનો છંટકાવ કરવામાં આવે છે અને જે મેં ઘણા બધા મહિનાઓથી છાશ ભેગી કરી રાખતા હતા. ઘરના બધા જે ઘરની છાશ હોય ગાયો ભેંસોની બધી છાશ અમે વલોવી અને છાશ ઘરે રાખતા હતા અને એ છાશ આજે મગફળીમાં પાઈએ છીએ. અને જુઓ તમે અમે કઈ રીતે પાઈએ છીએ. આજે છાશ છે, આ એક કેન અમે પાઈ દીધું છે. આજે બીજું કેન છે, છાશ ભેગી કરેલી છે. આ ત્રીજું કેન છે. આજે કેન જે છાશ પાવાથી અને આ જે ફુવારાનો વાલ છે, ફુવારાની વાલની અંદર આવી રીતે ઉપર મૂકી અને પાઈ દઈએ છીએ. આ જે નાળચું છે એના ઉપર મૂકી અને આ છાશ નાખી દઈએ છીએ. પેલાથી ગરણી ગળી ગળી દઈએ એટલે ફુવારાની અંદર કોઈપણ જાતનું કચરું ફસાતું નથી. જેમાં જોઈએ તો આ ફુવારો છે આવી રીતે, આનો એક પાકનું પંખી તૂટી ગયું છે એટલે તો પણ આ ફુવારો ચાલે. અને આની અંદર જે છે આ નોઝલ બહુ નાની હોય છે એટલે એને ગળવું પડે છે અને આ રીતે આને ગળી અને ફુવારામાં જવા દઈએ છે, જેથી મગફળી એકદમ બિલકુલ સારી હોય છે. અને આ જો પાછળમાં મગફળી ઊભી છે, આની અંદર પાયેલી છે. અને આ મગફળીની અંદર ગવારના જે છોડવાયેલા છે, થોડો શાકભાજી પૂરતો ગવાર છે. બાકી મગફળી તમે જોઈ શકો કેવી એક નંબર મગફળી પડી છે. આ મગફળીની અંદર છાશ પાયેલી છે કે છાશથી ફૂગ ફૂગ બિલકુલ ઓછી આવે છે અને મગફળીની અંદર કોઈ જીવજંતુ એને ડંખ નથી મારતું. એ સારામાં સારો ઉપાય છે મગફળીનો. તો તમે પણ એક મગફળીની અંદર નાખજો છાશ અને જોજો કેવી તમને રિઝલ્ટ કેવું મળે છે. જોજો એકવાર, એટલે તમને ખૂબ જ સારો અનુભવ મળી રહેશે મિત્રો. અને ખેડૂત મિત્રોને લાઈક સપોર્ટ જરૂર કરજો, શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વીડિયો બને ત્યાં સુધી ખેડૂત મિત્રોને પહોંચાડજો કે બહારની જે દવાઓ વાપરો છો એના કરતાં જે આવી રીતે ઘરની છાશ છે એ બાર મહિનાથી ભેગું કરવા મળવાનું, એને છાશ બરાબર કોહરાઈ રહે. આ જો આ છાશ કેવી એકદમ કોહરાઈ ગઈ હતી, આ છાશને હલાવી એટલે બરાબર આવી રીતે થઈ ગઈ છે રગડા જેવી. અને આ છાશને હવે નાખીશું એટલે અમે મગફળીની અંદર સારો એવો અમને રિઝલ્ટ મળે છે. જય જવાન, જય કિસાન.